ભોલિયાની લગ્નની તારીખ આવી ગઈ છે. ક્યારનું મૂક્યું? ચાર્જિંગ થઈ નહીં ગયું હે? હા, તો નીકાળ દો ને પછી કદાચ બ્લોગ. ફોક્સ, કેવડો મોટો ફોક્સ છે. બગડી ગઈ. બપોરના વાગી ગયા છે સાડા ચાર અને અમારે ખાવી છે પાણીપુરી. તો પાણીપુરી પણ ઓનલાઈન આવી ગઈ છે. તો કંઈ નહીં, આજે ઓનલાઈન પાણીપુરી, એકલી પાણીપુરી ચેલેન્જ કરીશ. કોઈ છે નહીં મારી જોડે, મારી જોડે બસ જીલ છે. તો જીલ તો ના ખાઈએ કે હું એકલી જ પાણીપુરી ચેલેન્જ કરીશ. તો આ બધું મેં જો આ બધું વાડકામાં નીકાળી દીધું છે અને એક થાળીમાં મેં પૂરી પકોડી નીકાળી દીધી. તો ચલો ફટાફટ ખાઈએ આપણે. છે પૂરી પકોડી ખાવી પડશે. મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને વધારે વધારે તમારા કોઈ ફ્રેન્ડોને મોકલી દો, એટલે થોડો વાયરલ થાય મારો વિડીયો અને વ્યૂ સારા આવે. તો તમારા બધાની સપોર્ટની જરૂર છે, એટલા માટે હું આવી બધી મહેનત કરું છું. એમાં હસવા નહીં, મને ખબર છે ઘણા બધા અમારા સંબંધી હશે એ હસવાના જ છે, પણ હસો તમ તાર, અત્યારે તમારે હસવાનું છે. ભોલિયાની લગ્નની તારીખ આવી ગઈ છે અઢાર ઓગણીસ. તો કોંગ્રેચ્યુલેશન્સ ભોલા. એનું નામ અમિત છે, પણ અમે બધા લાડથી એને ભોલો કહીએ છીએ. તો કંઈ નહીં, અમારે હવે મામેરું આવ્યું છે એટલે મામેરાની ખરીદી હવે ચાલુ થવાની છે. તો કંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો અને હવે પછીના વ્લોગમાં તમે જોજો, બહુ જ તમને મજા આવવાની છે વ્લોગમાં. કંઈ નહીં, ચલો મળીએ આવા નવા એક વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.